જય માતાજી, રામ રામ સીતારામ ને જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? તો વાંધો નહીં, લ્યો આપણે સ્વાગત છે નવા દિવસે નવા બ્લોગમાં. અને આજે છે આપણે 13 તારીખ અને ઉત્તરાયણની મીઠાઈનું કામકાજ ચાલે છે.
હા,
ફર્સ્ટ ટાઈમ છે ને રાજગરાના લાડવા બનાવવાના છે.
હા, પહેલી વાર બનાવવાના છે
લાઈફમાં પહેલી વાર લાડવા બનાવવાના છે.
ખાવાના પહેલી વાર?
હા, ખાવાના પહેલી વાર, બને પહેલી વાર, ખાવાના પહેલી જ વાર હોય ને.
ના, કદાચ બીજી ક્યાંય ખાધા હોય.
ક્યાંય ખાધા નથી, ક્યાંય ખાધા હોય કે તમને કેવી નહીં લાડવા બનાવો
હા હા, તો થાય.
એ નહીં તો હું બનાવી <laughs>
મોઢું ને ગાલ ને એવું કર્યું રહી દે.
નહીં વ્યા, નહીં વ્યા. હે
હાલો ડાયરો, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
એ સોનું સોનું બેન અમારે ઢોળવા મંડી ગયા છે, જો તો
ઉત્તરાયણની બધાને હાર્દિક શુભકામના.
ભગવાન અંધાઈને આજે નવરા રાખે.
આજા નવરા રાખે. તો મિત્રો આપણે હેપી ઉત્તરાયણ બધાને, કેમ કે આપણો આજનો બ્લોગ છે એ ઉત્તરાયણના દિવસે જ આવશે. પૂરો સાફ કરી નાખી, એટલે ચોખા ફોલી નાખ્યા છે.
હા હા, ઈ રેડી કરી નાખ્યા બનાવવાની જોઈ.
ને 1 કિલો જેવી આપણે ડાળિયાની ફડાળી લાવ્યા છે, એની ચીકી બનાવી નાખી.
દાળિયા
ક્યાંક ભૂલા ભેગી નાખવાની,
ના ના, નોખી બનાવશું આપણે.
ડાળિયા પાક બનાવે એમ ને.
આના લાડવા બનાવશું, ડાળિયા પાક બનાવશું, શેંગ પાક બનાવશું.
ત્રણ વસ્તુ બનાવવાની છે.
હા
અહીંયા કોને ઢોળ્યું?
ચાલો મિત્રો, અમે સારું કરવાની શરૂઆત કરી દીધી છે. અહીં સારું કરવામાં અડધી પોણી કલાક વહી જશે.
હા, એટલો ટાઈમ થાય ઝીણી ઝીણી.
ફટાફટ
એમ તો આપણે હવારે ધોઈ નાખ્યો તો ધોઈને સૂકવી દીધું, ઝીણી કાકરી હોય ને નીચે રહી જાય, પણ તોય અમુક અમુક છે મોટી હોય ને એ રહી ગઈ છે.
મોટી ને અમુક કાસા ઓલે કાળું બી થઈ ગયેલું હોય ને એ છે.
હા, ઈ છે
એમ થાય આપણને, એમ થાય કે ઓલી કાંકરી છે.
કાકરી છે એવું લાગે.
સોનું રવા દે ને, તું પાછું ઢોળીશ ને. જો તો અહીંયા એક બાજુ તો ઢોળ્યું અને અહીંયા ઢોળ્યો,
કાલ કેવો હતો, આજ જો ચોખ્ખો કરી નાખ્યો અસલ મજાનો
મસ્ત મજાનો થઈ ગયો.
ઉપણી.
નેવ્યા રવા દે, એમાં કાંકરા છે હેઠે ઢોળાનું. તો
અમારા હારના મામાને ઘરે જવાનું,
મામાને ઘરે નથી જવું હવે.
વંશિકા આવે પછી જવાનું છે ને.
વંશિકા ઠેઠ આવે 8-9 વાગ્યે.
ના ના, 100 વાગે વી આવે.
ના
આજ વહેલો ટાઈમ રાખ્યો.
ના ના, 8 વાગ્યા હોય, 4:30 આવે, 3:30 થયા છે.
ના,
ચાલો મિત્રો, આપણે ફટાફટ છે ને એની તૈયારી કરી દઈ ચાલુ. અને આજ તો બધી હે ને ઉત્તરાયણની બધી તૈયારી કરવાની છે મીઠાઈની.
મારી એક હાડી ખોટી ચડાવે હે.
મિત્રો ફાઇનલી આપણે રાજગરો સાફ કરવાનું કામકાજ હતું એ કમ્પ્લીટ પૂરું થઈ ગયું અને હવે શેકાવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જ્યાં કે અમારે નેવ્યા અને સોનુબેન રમે છે જો. અને આપણે ગાયું વાછરડી બધાને હુકી નીંદ નાખી દીધી, કેમ કે લીલી નીંદ તો પૂરી થઈ ગઈ, કેમ કે રજકો હતો એ કમ્પ્લીટ પૂરો થઈ ગયો. હવે નવો વાઢ આવે પછી લીલું થાય પાછું. જ્યાં ત્યાં શેકવાનું કામકાજ ચાલે, ધાણી ફોડવાનું.
હા, રાજગરાની ધાણી ફોડવાનું કામ હાલે.
એટલે આ તો ફૂટી હો ધાણી ગોળે.
ફૂટ્યું ને તમે કહેતા ને મકાઈ ધાણી જેવડો મોટો મોટો થાય,
એવડો દાણા હોય એવડો થાય
હા,
દાણો હોય
કઈ
તો કામ થઈ જાય. શું ધાણી જેવો થઈ જાય તો. એટલે પડાપડી પડાપડી મીંડી ફૂટવા,
બળતું ઝાઝુ થયું ને
તે પીને.
ધોળું ધોળું થવા માંડી ગયું.
તપી ને.
હાલો મિત્રો, હવે હે ને કલ્પેશ નો વારો ધાણી ફોડવાની.
હા, મારો વાર આવ્યો. પૂરું બેન તાણે છે ને
એ પૂરું બેન હોય ગયા તો જાય પૂરું બેન
ઓલી કસરત કા મોટી થાળી
મસ્ત મજાના ફૂટે. એટલે જે થોડું થોડું નાખીને એટલે મસ્ત ફૂટે, કોઈ ઉડી જાય ભલા. હાલો મિત્ર, આપણે રાજગરાની ધાણી થઈ ગઈ, ફોડી નાખી આપણે દાણા. ને જો હવે ગોળ ઓગળે છે, ગરમ કરવાનો.
હા
હાલો આપણે હે ને આજે તો રાજગરાના લાડવાની રેસીપી જ બનાવવાની છે. આપણે ચીકીની જ નથી બનાવી.
આપણે ઓલી બનાવી હતી ઓલી રેસીપી નાની ખાલી
હા, એ બનાવી એટલે આજ કઈ બહુ બનાવવો નથી, વિડીયો નથી થઈ ગઈ લાંબો. નવ્યા સોનુબેન ખાય
ખાલી આટલા દાણા હોય વગર.
સાળી નાખ્યા નહીં, બળી ગયા હોય ને એટલે કાઢી નાખ્યા નોખા.
હા, સારું. કેવી એક થાળી ભરી નથી, તગારું ભરાઈ ગયું.
હા, કચરો જ ભરાઈ ગઈ કોણી.
ધોળા ધોળા મસ્તી ના થઈ ગયું. લાકડું મૂકવું છે.
હજી કેટલી કલાક વહી જશે બધી બનાવવામાં?
હા
જો ભાઈ બી રોવા મીંડ્યા.
હા,
હા, ઈ એને વિડીયો ઉતારે સમજો તો મને શું લે આમ ધુમાડામાં આવે
ટાઈમ ત્યાં વહી આવો ને, તમને કોને ક્યાં રહેવાનું ત્યાં.
ઈ બાજુ આવે છે.
ગોળ આવી ગયો છે અને નાખવાનો છે રાજગરો ફોડેલો.
એ અહીંયા જ મૂકી દઉં.
ગળદી ગળદી થઈ ગઈ અહીંયા. હાલો પાછું કામ મૂક્યું શું લે.
હવે જામ ન થઈ જાય એટલે.
હાલો હવે એને આમાં ફોડેલો રાજગરો નાખવાનો.
હાલો.
હા ભાઈ, હાલો.
બીજી પાંચ ઘડી.
ચાલો મિત્રો, આપણે ગોળ ને રાજગરો મિક્સ થઈ ગયો છે. હવે આને ઝીણી ઝીણી લાડુડી બનાવવાની છે. નેવ્યા મોઢામાં આંખી વહી જાય ને એવી કા નેવ્યા?
હાલો ઉતારી વાલ ખાસી તો બધું
હાલો મિત્રો, આપણે આને ફટાફટ લાડુડી મંડી બનાવવા. કલ્પેશ ભાઈ જો મંડી ગયા લાડુડી બનાવવા.
મોટા મોટા લાડવા.
હા, મોટા મોટા કિલો કિલો ના લાડવા બને.
નાની નાની
ઘી વાળા હાથ કર્યા છે.
નક હાથમાં ચોંટી જાય.
ચોટે નહીં, ગરમ ઓછું લાગે.
હા, મસ્ત હે ને. જો અમારે નવ્યા બેને ટેસ્ટ હોત કરી લીધો. તો મિત્રો, આપણે લાડવા થઈ ગયા કમ્પ્લીટ. જો
મારે એક ના આવો તમારે બનાવવાના બાકી, તમારા એ બનાવે.
હા, અમારા ઈ તમે બીજા બનાવી હવે.
ના હો, મેં બનાવ્યા મારા.
ના, અમે બનાવ્યો, તમે ક્યાં બનાવ્યો હતા?
તો મેં તાઈ ક્યારની હલાવતી ચૂલામાં જો.
અમે લાડવા વાળા હતા.
ના, ક્યાં કોઈ ભાઈલા તેમ બનાવ્યા.
તમે બે બાજુમાં ને હું લઈને વહી જઈશ, તમે બે બાજતા રહી જશો.
અમે પકવા તા ને રાજગરા તઈ તમે બનાવ્યા ને.
રાજગરા તમે પૂછ્યા, મેં તો મેં કીધી ને વિધિ.
મેં પકવા તઈ તમે મહેનત કરી ને.
લાડવા મસ્તી ના બન્યા છે, એક નંબર લાડવા, એક નંબર લાડવા બન્યા.
હાલો, ટેસ્ટ કર્યો પણ મસ્ત બન્યા નહીં કલ્પેશ?
મોળા કે તો હું ફરીને બનાવું નહીં ને.
અને પેલા ના ના, અસલ ભાઈ આવો મિત્રો, ખોટું નહીં કહેતા.
ના ના, અસલ બન્યા.
ટેસ્ટ કરવા આવજો તમે.
તમે પણ ટ્રાય કરજો એક ફેર ઘરે આપણે આવી રીતના બનાવી.
ને પેલા તો ને આપણે માંડવી પાક બનાવી નાખ્યો તો
બે ડીશ છે,
ઈ બહુ સરસ બીનું જો.
હાલ ફેર મસ્ત મજાનો બીને. જો
મસ્ત બન્યા. ઓલફેર છે ને ગોળ નતો બરોબર. આ
ડાળિયા પાક બનાવવાનો છે. જો અહીં પડ્યા ડાળિયા, ડાળિયા પાક બનાવી પછી મેળ્યા આપણે પાછા.
જો આ કકડિયું થઈ ગયું છે, કડકડ થાય તેજ તો ગોળ ને હોત શું ના.
મસ્ત મજાનું થઈ ગયા. મિત્રો, અંજવાળે લાવ્યો દેખાડવા તમે કેવા દેખાય. જે અંજવાળે મસ્ત મજાના થઈ ગયા આપણે રાજગરાના લાડવા. નેવ્યા બેન ને મજા આવી ગઈ. શેરુભાઈ જો વાત પૂરી બેન ખાધા તમે? લાડવા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે બનાવવાના છે આપણે ડાળિયાના ચીકી બનાવવાની, ડાળિયાની ચીકી. જો બાપુ ખાવા માંડી ગયા.
જો કેવો મસ્તીનો બન્યો ઓર્ગોનિક રાજગરાનો લડ્ડુ બનાવ્યા છે.
કેવો લાગ્યો રાજગરો? ઓર્ગેનિક રાજગરાના લાડુ.
હા, દેશી ગોળ નાખી.
હા, તો હાલો મિત્રો, આપણે છે ને ડાળિયા પાક કમ્પ્લીટ થઈ ગયો છે અને આ છે આપણે સિંગ પાક, 1
ઈ પાંચ રમેશ આવ્યા ને એટલે ઈને દીધો ને હજી 300 પડ્યા.
આ દાળિયા પાક
2 ને 3 ડાળિયા પાકની ને 3 ડીશ છે આપણે માંડવી પાકની.
ખવાતું ને નથી, તરત જ સાચી બાવા મને.
એક અહીંયા છે ને બે ઓલી બાજુ ને બે ટગા ઓલા કથરોટ ભરીને
તમે જ્યાં મેકલા જતા તો મારે પડ્યા છે એટલે ઓલે આવો તો એને કે કાંઈ મેકલાવો તો મારી કે
અસલ કકડિયા થઈ ગયા છે, કકડિયા.
રાજગરાના લાડવા.
એટલે ગળ્યું વસ્તુ છે ને ઓછી ખવાય.
ને વાગી ગયા છે 7 વાગી ગયા છે.
એ મેથીની ભાજી કરું માથું માથું દાસું આસું ના નાખ અને એ હા હારું શાકે હું નહીં કાઢી
ને હવે હે અને શાક રોટલાની તૈયારી ચાલુ થઈ હવે. ને જો બાબુ બેઠા, બાપુ બેઠા, એ બાજુ બા બેઠા.
કા મોડે ભાજી કરું. હું આ ઉતારે છે અહીંયા વાતો કરવી હતી.
હે વાતું કરે છે, હું ઉતારું છું, વાતું કરું છું કા
ના ના નથી ઉતારવા બાપા, સવાતું નથી હું ઉતારે આમાં?
તો દાંત ના ઓલા હોના ના ફિટ કરાવી દે.
હોના ના અરે હોનું દાંતમાં હોનું કઈને હું કરશું?
હા, હોના ના ફિટ કરાવી દે એટલે સવાવા માંડે.
મોઢું કેવું જ હોનું.
સાવ એટલે ખોખા પગ સાવો હોય તો બી નાખવો ન પડે.
હવે અધે જાયશું, ના ના નાખ્યું.
કકડીઓ જ મજા આવે ખાવાની. તો હાલો મિત્રો, આપણે બધા નાસ્તો કમ્પ્લીટ બની ગયો છે.
આ બધું અત્યારે તે મૂક્યું.
રાવી બનાવે છે શાક, પૂરી બેન જો ઢીંગલો લઈને રખડે છે. લાડવા અને ચીકીન બધું છે ને ડબ્બામાં એક ઠેકાણે પેક થઈ ગયું. જો લાડવા ચીકી ને
આ છે આપણે રાજગરાના લાડવા, આ ચીંગ પાક ને આ ડાળિયા પાક.
હા ડાળિયા પાક, ઓલો મુખવાસ પાક, મુખવાસ પાક.
મુખવાસ છે, મુખવાસ પાક નથી, મુખવાસ છે.
આપણે ઉત્તરાયણ બધી વસ્તુ બની ગઈ ને પતંગ ચગાવતું જવાનું, ખાતું જવાનું, બધી વાનગી બની ગઈ.
ખાતું જવાનું
બે વસ્તુ બનાવવાની હતી પણ પછી ટાઈમ ન રહે ને એટલે પછી બે વસ્તુ ઓછી છે હજુ.
ટાઈમ ન રહ્યો એટલે ન બનાવ.
હા, નકર તલ શાક લઈને એવું બધું બનાવવાનું હતું પણ ટાઈમ નતો રહ્યો.
બીજું શું વળી બનાવવાનું હતું? હા, એ તો સાફ કરવાના બાકી હે ને.
હા, આમાં ને આમાં જ હાન પડી ગઈ, નકર ઈ બનાવવાની હતી.
અમારે વંશિકા બેન આ તો ટ્યુશનમાં વહેલા આવી ગયા, હમણાં બ્લોગમાં આવતા નતા વંશિકા બેન.
હવે હાલ કમ્પ્લીટ થઈ ગયું હવે.
આમ જોતા વંશિકા, તાર મોઢું દેખાય બધાને, હમણાં કી નહોતી આવતી. હા જો હાલો મિત્રો, આ બધું હતું અમારું આજનું ઉત્તરાયણ પહેલાનું. તો હાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે.